એટલે આમ તો આજનો દાડો રહી ગયા હોત યાર.
ના ના ના, આજ આઠમ યાર.
ત્યાં આઠમ હતું હ.
અમારે નિવેદ નહીં કરવાનો ઘેર?
આ હું કરી દઈએ તમારા હાટાનું.
એટલે કોઈ મારા માતાજી નહીં જમાડવાનો?
એ તો વાત સાચી, પણ અત્યારે એ બસનો ટાઈમે નહીં.
એ તો ગમે તે રિક્ષા બિક્ષા જતા રહીશું.
એટલે અત્યારે આમ તો યાર
એક દાડો જ રહ્યો યાર, પછી કેટલું રાખવું?
રેખામ છે, મજા આવી જાય.
ના ના, નહીં લેવું.
એટલે આ તો કોક ખાવાનો પ્રોગ્રામ અલગ કરે છું, તમે રહ્યા તો.
નોરતો કોઈ ખવાય જ નહીં પેલા તો.
હા હેડો ને ભાઈ, તમારે જવું હોય આ દાંતેમાં એટલે કશું હતું નહીં.
હા,
એટલે તોય સાધન દેખાય આટલામાં ચોય.
આ રિક્ષા ની પડી તો આવશે ડ્રાઈવર.
તે ડ્રાઈવર તો નહીં અમે. બીડી બીડી લેવી હે?
ના, આપણે તો પીએ.
બંધ કરી નાખી કું એવું?
વ્યસન તો બધું બંધ કરી નાખ્યું. હોવે.
મથુરબા, આ કોણ?
હા, એટલે આ તો મારા આઢું હો.
એવું હે?
ઓહો, બે બે બોકડો બે બે રે છોકરા.
બેહો બેહો.
આવું.
એ તો બાપો દેખાતા નહીં તો કે જ્યાં
નિવેદ કરવા જે હો.
અત્યારે નિવેદ લે લેવા જ્યાં છે લે.
તાણ. હા, લેવા જાય હવે.
કારણ અત્યારે કોઈ નિવેદ કરતું છે?
હમ.
તમે તારા તારો વારો આવ્યો નહીં બેહવાન ગલ્લે.
તાણ.
કોઈ ગરાક બરાક આવે?
ઓ.
આમ તો જેનો પણ ગરાકી વધારે નહીં તાણ.
એવું?
ઓહો, આ તો બપોરે ને તમે કોઈ દેખાતું નહીં, નકર લાઈન લાગી હોય આટલે તો.
હા, ના હોય.
ચંદુભા, તમે એના છોકરાની વાત સીધી જોરદાર કાપી નાખો હો.
હા, એમની તે વાત કાપી જ નાખવાની હોય. તમારા જેવાની ચોક મોનાય
પણ જો એમ બાપા માથાના ફળજીલા મરશે ને તો એની નોઈની આવે છે.
એ ના હાલે.
શું ના તમે નિવેદ લાયા આઠમનું?
નિવેદ ઓહો ઓહો લાયો.
એટલે મારે તો લાવવાનું હતા.
તમે નહીં લાયા?
ના,
એટલે આ દાઠાનો નિવેદ કરવાનો હતા.
હા, હમણાં લાયા તા હેડો.
પછી ચાલ લાવશો?
હમણાં લાયા, હજુ તો વાર કલાક.
હા હા કટુભાઈ, આ મથુરભા હોય બે.
હા, અરે હવે આ મહેમાન એવા બેઠા.
કેમ એમાં મજા?
હા, મજા મજા.
મહેમાન મજા?
કેમ ઊંધું ગાલો અહીંયા અમે આયા છે?
તાર શું કરું?
અરે ખરો આવે એટલે એવું જ કરે ને તાર.
અમે નહીં રખડેલ.
તું ખાટલી બેઠા માલ લાવવા જાવ ખાલો.
આટલું લાવો, એ લાવજો.
બાટલો બાટલો લાવો.
હતા તારી બોકરા બે હતા.
જોર આવે કુડે ને.
બોકરા એક જણો
બેહો લે, બેહો.
ચંદુભા બેહવા તા.
ક્યારે સીધી કરી.
અરે હું તો બેહું કાકી
આ તમે બે રખડેલો આમથી જોઈ આયા
ઓય રખડવા નતા ગયા, ગામમાં ગયા હતા.
રખડવા હતા જે
શું લેવા?
આ બધા છોકરાને હેરાન કરતા હતા.
એ રખડેલો જ કહેવાય તાણ.
એટલે હું એ રખડેલા આવી ગયો ભેગો.
અંગત ફરો એટલે રખડેલા ભેગું ફરો ને એટલે રખડેલા જ કહેવાય.
તું રોજ પીન પડી રહ્યો ગટરમાં, એ ખોટું
તાણ
તે પડી રહી.
એમાં ખબર? અરે રોજ પીન ગટરમાં પડી રહે.
બંધ તો કર્યો તમે યાર?
તો બંધ
લે બંધ કરી
કશું બંધ નહીં કર્યો.
કર્યો.
નાખ્યો. એ મહેમાન બે
વખત મહેમાન બે મહેમાન બધું ખબર નહીં ખબર તમને?
ના, બંધ કર્યો તો મને તો એમ કહે
અરે
લે બંધ કરી નાખ્યો.
દારૂ પીને તો પાર્લે બિસ્કીટ ખાય.
એના મહેમાન કૂતરા કૂતરી ઓકી ઓકી કદી સીધી ના થાય.
તો ભોયમાં ખાડો કરીને ગાલ્યું હતી પૂંછડી.
એટલે ના થાય યાર. તમે શું
એટલે ચેડબામ બોલાવો કે
જાણો નહીં એટલે આ આઠેમ નહીં તે નિવેટ લેવા ગયા.
હા, નિવેદ લઈ આવ્યા.
ઓહો,
એટલે નિવેદ તો મારે લાવવાનું કો.
જવું તા રખડ રખડ કરી આખો દાડો.
આયા તો લઈને આયા.
હું તો લઈને આવ્યો.
તમે લાયા?
આરા કદી ના છેતરાય.
એ સાચી વાત.
હું તો ના ક્ષેત્ર.
તાણ હો, હું તો લાવી દીધું.
તમે લાયા તો હું એકલો જ ક્ષેત્રનો.
તાણ
પેલા કીધું હોય તો મારા બાપા અંગત લેવડાઈ દો.
તાણ આમ તો જણમાં ફોન કરે લેતો
એ સાચી વાત, હવે ભૂલી ગયો હવે.
હવે રે નીકળી ગયો.
પૈસા જ દે ઘેરાય.
હા,
લે આઢો,
એ સાચી વાત.
હા, તાં કયો તાં ખબર પડે.
આ બેની તમને ખબર હે? એટલે આરે બે જણા નેના હતા ને તેને એવો ગોડા કરતા ને, અત્યારનો છોકરો એવો નહીં કરતો હોય ગોડા, એવો કરતા રે.
હા હા, ના હોય.
હવે મહેમાન, અમે તો નેના હતા કદાચ, આ તો આવડો મોટો છે ને તો જ ગોડા કરે.
હા, કેવી રીતના
એટલે રોજ ગટરમાં પણ પીને આવ્યો
પીન પડે એમ કયો કી યાર.
તો સાદામાં તો રીત પડતો પીને જ પડે. અને આવડો મોટો થયો ને એટલે રોજ ઓનો હોજો પેલો હોજો ઉગવો
તમારી
મારા મનમાં આ તો ચકરી આવતી હોય તો પડી કરા.
પડે. ચકરી બકરી બધું ભેગું આવે.
ચકરી મને નહીં આવતી હોય અને આવે ચકરી તો આરા ચકરી જ છે.
એવું?
એટલે એમને વાપરા આવડો મોટો ડોહો થયો ને હવે હોગવા જવાની જરૂર પણ રોજ વાંચો ઉગવો પડે અમારે.
હા, ના એવું
ત્યાં રોજ પીન ચોક પડ્યો હોય. અમે તો નેના હતા એટલા ગોડાયા કરતા, તો આવડો મોટો સુધર્યો.
કે અમે પીવાનું બંધ કર્યું ના તો એમ કહીએ.
એટલે બંધ કરી નાખ્યું. તમારાથી જૂઠું બોલતો શું આઠી યાર?
એટલે ગામમાં એક નંબરનો જુઠ્ઠો આવ્યો.
ના હોય.
આ મોના તો કારું પૂછો, કારું એમ ભેગું રોજ રમતો હોય આવ્યો,
સાચી વાત.
સાચી વાત.
ગટિયો રમતો હોય.
અલે હું તો છોકરા ભેગું રમતો છું ગટ્યા, તને ખબર પડે?
એટલે આ કારું પૂછો
માં ડીયુ નતું થયું ને તો આ ડીયુ ભરાવડાવી તું.
જો
હા, એ કાળુ, આ ઘટિયો ઘટિયો નહીં રમતો?
ઓહો. ના
રમું લે.
રમતો છે.
ના, મારા અંગાત નહીં રમતા.
હું તો ચૂપચાપ હા,
નહીં રમતા?
તમે રમો અમારા અંગાત.
અમે તો રમતા જ નહીં.
એટલે મને તો રમવાનો શોખ બહુ હોય.
ત્યાં કાળું મન ભારે રમતા.
એ આખો દાડો રખડ રખડ કરતા હોય એટલે.
આ તો ને છોકરો આખો દાડો ઉડાડતો ઉડાડતો ફરતું હોય નકોમું.
એ તો કાપીઓ કરવાની જ હોય થાય કોઈ.
આ તો જેમ તે છોકરો વાત કરે એવી કાપી જ નાખે છોકરાની. આવું કરાય મહેમાન?
પણ મથુરબા, એને કોઈક માથાનો
ના કરાય,
એટલે આઢું તમે આવું કરો?
ફળેલો મળશે ને
ના કરાય,
કોઈ છોકરાને આવી ના કરાય.
એ તો મોટાનું
ના કરાય.
આ તો કોઈ છોકરું બોલે ને
માનવાનું હોય.
હું મોટા
તો ભાઈ દે કાપી જ નાખે. છોકરાને વાત એ ના કરવા દે.
પણ એમ નહીં, વાને કોઈક માથાનો ફળેલો મળશે ને એવી દેવા છે ને કોઈ છોકરાને વાત નહીં કાપાડ્યો.
એ તો વાત સાચી જ છે ને, એને મળશે ને તો મને મળશે.
મને નહીં મળે, હું કોની વાત કાપું?
આખો દા તાણ પેલા ફરો.
તમે બે ભેળા ફરો.
આજથી આપણે બે ભેગું નહીં ફરવું.
અમને તો કોઈ ના માને. ના ફરજે તમે હા.
તાન તમારી લીધે મને માર પડશે.
હું એકલો ફરે.
ઓ બે જણા અંગાત માર ખાઓ એકાદો.
અને મહેમાન ચમ આજે આવ્યા હોય?
અને આ તો કાલના આયા હતા.
કાલના આવ્યા?
કાલ.
તમે સોજા આવ્યા તો મજા હોય.
કેમ
ઓનો નાટક જોવા મળે તમને.
આ આઠમામાં નિવેદ નહીં કરવાનો?
એ સાચી વાત. આજ તો આવ્યો નહીં પીવો લાગે,
આજ નહીં પીવાનો.
આજ તો નહીં પીવા.
કાલ પીશે. કાલ આવ્યો હોય ને તો આરે કોઠો ફળેલો જોવા, ઈટો કોકની ઘેર લઈને જોવો જો તો મળે ખબર.
હા
પેલી નેરે આગી નેરે પડ્યો હતો ને તે કૂતરો તોણી ઘેર લાયેલા.
હા, કૂતરો ત્યાં ગયેલા.
લ્યો.
ત્યાં તમને
ઓવા.
એટલે આજુ તો મને મોને માં આવે, તમને આવવાની વાત મને માં આવે.
ખબર જ નહીં હોવાના કિસ્સા હજુ.
ના, કૂતરું કોણ ઉપર ચડાવીને લાવ્યું છે?
એટલે કોઈ કૂતરો તોડી ના આવે.
એટલે હોવા પૂછો પણ.
એટલે છોકરાને ખબર હોય,
તો કૂતરું કોણ ઉપર ચડાવીને લાવ્યું?
એટલે આ છોકરાને બધી તારા છોકરાની જ ખબર હોય તાર.
છોકરાને કુંડળીએ ખબર ના હોય.
તું છોકરા ભેગું રમે એટલે છોકરાને તારી બધી ખબર હોય.
તે રમું ઓ એટલે આ જૂની રમતો એ બધું યાદ કરવું પડે, તાજું કરવું પડે,
હજી આવડું મોટું તો રમાય તારા. અને આર્યો પેલા આપણે સાયકલ ટાયર લઈને ફરતા હતા ને,
બધું ભૂલી ના જવાય.
હા,
સાયકલ નો આજે આપણે આપણે સાયકલ પેલો મોટો ટાયર નહીં આવે ટેમ્પાનો, એના લઈને તાર ફરા.
ના હોય
કોઈ બુદ્ધિ જ નહીં વાના હમુદી.
દારૂ ઠેલી પાછી ગીજામ તો હોય જ.
એવું એમ?
હોવે.
એ ભમેડા રમતા હતા ને તે પોતાનો ભમેડો લઈને આયા અને રમવા માંડ્યા. કોચા ના આવે પેલા મારવાના, તે હારી ગયા. એટલે ભૂત એને કોચો દીધો ને મેં, તે ભમેડો ફૂટી જઈને રોવા માંડ્યા હતા. એટલે
હાય હાય.
લે હું ક્યાં રોયો લે?
કોણ કે નતા રોયા તમે? દિવાલે ભિસકાય તો મેં ભમેડો ખબર હે?
ના
એ પૂછ.
એટલે તારી રોવાની ઉંમર
લે નતો રો, તમે કે એની શોગન.
શોખન છે તાર હાચી ગાધીએ જોઈએ.
અલ્યા તારી, એટલે આ બે દાડા જ્યાંથી આયા તેમના ખેત ખેત કરે. મારે હવે કોક કરીને તો કાઢવા જ પડશે. હવે ના હોય તો હું હવે યુવાની ખેતર ચાલુ કરું ને કાઢું હજી. એ આઢો,
अच्छा।
હા, હું હા
તમને ખબર હે, આ ગટિયો આખો દાડો ને લોકો લૂંટતો જ ફરે.
એ રીતના
આ ભુવન ઈ તે લોકોને જૂઠ બાધા બાધા વાળી પૈસા પૈસા બધું ઉપર આવે.
એટલે કદી જિંદગીની લૂંટે અમે.
એટલે આવું ન લઈને તે
એટલે ચંદુ અંગા તો પૂછો તા.
પૈસા તો અમે લેતા જ નહીં.
હું પૈસા નહીં લેતા. આ એ તો ડેફલું લઈને અંગાત જરા ડીડું ગુડ્ડું કશા ને લાવ કે 5,000 લાવ 10,000.
ના હોય.
તાણ
અરે માતા
એટલે આપણા છોકરા પૂછ્યો ને તો એ ના પાડીએ કે હા પૂછો
હા, સારું સારું. આ છોકરું હોય ને
એક રૂપિયો નહીં
એના
કેટલા રૂપિયા લે રે?
લેતા અમે.
કશું લીએ લે.
એને એવું ખબર હોય બિચારાને.
તાણ તમે બે અંગાત જો.
કશું નહીં લેતા. ના ના, નહીં લેતા.
જો હવે એને યાદ આવ્યું
એમના ઘેર જ બાધા ચાલે. અમે 12 મહિનાથી નહીં ચાલુ બાધા તમારા ઘેર.
હવે સાચી વાત.
જેલો પણ ઘેર ચાલુ હોય.
એવું હે?
એ તો હજુ નિવેદ ના લેહા ને એટલે ખબર પડશે કે નહીં લેતા.
એટલે તમે બકરી બાધા લે તો કોઈ લીધું તું અમે?
હું તે દારૂ લે પાય તો હોય કશું ના હોય એવું લ્યો.
તમે કોઈ લીધું તું અમે? લીધું તો લીધું, સાચું બોલો, કશું નતું લીધું.
તો અમને બકરી અમે હાજી કરીને આલી.
તા એમ બકરી હાજી કઈ ના લીધી અમે,
મરદાજી મરદું થઈ ગયું હતું આમ.
હમ
જીવતી કરી નાખી હતી.
આ તો ને સારું કહેવાય, કોઠો ઉજ્યો નકર ઉગાય નહીં.
એવું હે?
તાર
એટલે એ તો મન ભારી ઉગમ હતા. તમારું ઉગે કોઈ ના?
કેમ તમે ઉભા?
એટલે માર તો ભૂવો બનવું એ નહીં સારું કરજે માતાજી.
તમે બધું બની ગયે નહીં
હા,
તાણ માર બનવું જ નહીં, પણ ભૂવો માતાજી ઉગ્યા હોય ને, ભૂવો બન્યા હોય ને તો સારી રીતના રહેવાય.
કોઈ કાલે તું બની બને એવું લાગી. હા,
પૈસા લૂંટતા ના ફર્યા લોકો.
એટલે અમે લૂંટી જઈએ.
તે લૂંટતા જ છે ને તાર. લે મેમો આઢો હમણાં કેટલા બે ત્રણ જણા હમણાં આવ્યો તો કે છો કે જ્યાં ભુવાજી એમાં બાધા પડી નહીં અમને તેમ પૈસા આટલા બધા લઈને જતા રહ્યા.
ના હોય.
તાણ
એટલે આ ચંદુભાઈ ઉભો કરો, ઉભો કરા.
બે ત્રણ વેટા
એ ભુવાજી લડશો નહીં, લડશો નહીં.
ઓય,
ઓય હું
આખા
પણ આજે
હલે
તમે ઘેર ઉપડો, એ ખોટો ડખો
ખોટો બદનામ કરતો નહીં.
હું હતી હું હતી
કરશે. તમે ઘેર ઉપડો હોય.
એટલે તમે ચંદુભાઈ મોસી આગી કર દો.
એટલે તમે ઘેર જાઓ યાર, લડશો નહીં.
કશું આગળ ઉભરા લે.
બે ત્રણ હાલવા જ દો.
હું હતી
ખોટું બદનામ કરી, ખોટું બદનામ કરી, ખબર નહીં પડતી.
એ મારી નહીં ખેંચી
એ ભુવાજી તમે ઘેર જો, તમે ઘેર જો.
તું તો દારૂ હું તો ગમે તે કરું, ખબર?
તે ત્યાં લોકો પૈસા લૂંટાય લોકો પાસે
એ ભુવાજી તમે હટજો, બે જણા હોય હેડો હોય હેડો.
લેલા
નીકળો.
ચંદુભા, એ તો ઈવન આઢું હતા એટલા સોડાયા, નક હું આજ ઈવન માર્યા વગર ના મિલાવ દારૂડિયા.
હા, મારા આલવી બે ત્રણ, પણ તમે ઉભા થઈ ગયા તમે.
એટલે માતાને શું ખોટું કહેતો હતો એ રહ્યો?
એના ઘેર બધા બધા હાલવાની જ નહીં આપડે.
જો એકલો ભેગો થાય ને તો ફરી વાળું ને કોઈ સોડાવાળું ના મળે.
પીન તો આવશે હમણાં બે દાડા પીવાનું ચાલુ કરશે પાહો.
પીર મળે ને એટલે ખોટું લઈને જ જવું રસ્તા તો અઠિયા ભાજી જ નાખો.
બે ત્રણ આલી જ દેવાની.
ઈ કઈ જો સોડાવા આવશે એને મહેમાન હતા એટલે કશું બોલ્યા કે નહીં અમે.
હા.
આઈ જો.
હા.
એ આજો.
હા.
એ રિક્ષા ડ્રાઈવર આવી જો તમે તાર.
જઈ જાઉં.
હા, બેસી જો.
હવે હેડો.
આ ખાલી પ્યા ચંદી અને પ્યા ઘટિયા, આ તો ખાલી મારી ખેંચી, એમાં મિયા ઈવાની ખેંચી તે હિંમત મન તો એ કાલીન જતા ઈવાન આઢી અને શરમે ના નડી. એક તો મહેમાન બે હતા, પણ મારા ને એક એક થાપ દીધી ને એનો બદલો તો લેવો જ છે. ગમે ત્યારે ભેગા થાય ને રે તો એવા મારવા ને કે કદી જિંદગી મને નોમ ના લે. તો તમે પણ આના કોઈ મહેમાન બેહ્યા તો અમુક કોઈની ઉડાડતા નહીં. આ તો મેં ઉડાડી હતી, દેખી લીધું, મને તો એક થાપ આલી, પણ હું એનો બદલો લીધા વગર જપે નહીં. તો આ અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, અને શક્કરપારા ખાઈ સપ્લાય સપ્લાય કરવાનું તો ભૂલતા જ નહીં. આવું ના આવ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
મારું જીજે 2 હા.